નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો એકવીસમો રવિવાર ઉજવે છે. આજના રવિવારનો સંદેશ છે કે ઈસુ પોતાનું રક્ત વહરાવીને સમસ્ત માનવજાતિના ઉદ્ધાર માટે આ જગતમાં અવતર્યા હતા, કોઈ એક સમુદાય, જાતિ કે રાષ્ટ્ર માટે નહીં. છેવટે થોડા જણનો જ ઉદ્ધાર થવાનો છે. ઈસુને આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો તેનું કારણ ઈસુ સ્વર્ગના રાજ્યની વાત કરતા હતા, પણ એના પ્રવેશ માટેની જે શરતોના પાલનની વાત કરતા તેના પરથી સાંભળનારને એટલું તો અનુમાન થતું કે સ્વર્ગના રાજ્યના હકદાર બનવું એ કાંઈ સહેલી વાત નથી. બીજું કારણ એ પણ હતું કે યહૂદી પ્રજા પોતે પસંદ કરેલી જાતિ હોવાના હકે ઉદ્ધાર પર પોતાનો જ ઇજારો છે તેમ માનતી, એટલે અન્ય કોઈ પ્રજાનો સમાવેશ તેમાં નહીં થાય. પોતાને ઘણીવાર આવો પ્રશ્ન પૂછનારના મનમાં એવું પણ હોઈ શકે કે થોડા જણનો ઉદ્ધાર થશે, પણ એમાં એનો સમાવેશ જરૂર થશે. જે ઉદ્ધાર પામશે એ નજીકના લોકો ન પણ હોય, જેને આજના સમયમાં આપણે કહી શકીએ કે હું દર રવિવારે પરમ પૂજામાં અચૂક ભાગ લઉં છું અને પ્રાર્થના સાથે બાઇબલનું વાંચન પણ કરું છું, એટલે સ્વર્ગમાં મારો પ્રવેશ તો નક્કી જ. પણ આપણા માપદંડ એ ઈશ્વરના માપદંડ નથી. આપણે બાહ્યાચારને જ મહત્વ આપીએ છીએ. ઈશ્વર આપણી આંતરિક વિચારસરણી, વૃત્તિઓ અને આપણા ઈરાદાને પારખે છે. બધા જ પ્રકારના ધાર્મિક બાહ્યાચારમાં મોખરે રહેનાર વ્યક્તિ પોતાના કુટુંબ અને ફળિયા કે સોસાયટીમાં વિખવાદનું કારણ બને, સગા ભાઈ બહેનો સાથે પણ અબોલા રાખે કે કોઈ જરૂરિયાતમંદને પોતાનાથી શક્ય એવી નાની મદદ પણ ન કરે, તો એના કર્મકાંડનું ઈશ્વરની નજરમાં કોઈ મૂલ્ય રહેતું નથી. આ પ્રકારનો બાહ્યાચાર એકડા વગરના મીંડા જેવો સાબિત થાય છે અને તેથી તેનું પરિણામ પણ શૂન્ય જ હોય છે. અબ્રાહમ, ઈસહાક, યાકોબ અને બધા પૈગંબરોનો ઉદ્ધાર અન્ય કારણોને કારણે નહીં, પણ તેમની આજ્ઞાધીનતા અને શ્રદ્ધાને કારણે થયો હતો. દુનિયાવી જીવન દરમિયાન જેને ધિક્કારતા હતા તેઓ સ્વર્ગના રાજ્યમાં હાજર હશે, પણ પોતાને ધર્મ ધુરંધર માનનારા અને બાહ્યાચારને જ ધર્મ પાલન સમજનારને જાકારો મળશે. ધર્મસભાના પ્રારંભના વર્ષોમાં એવું જ બન્યું હતું. યહૂદીઓમાં ઈસુનો સંદેશ સ્વીકાર ન થયો અને બિનયહૂદીઓમાં સ્વીકાર થયો અને તેઓ શહીદ થઈને તથા ઈસુની શ્રદ્ધા અને તેમના વચનોને અનુરૂપ જીવન જીવીને સ્વર્ગના રાજ્યના હકદાર બન્યા.
ધાર્મિક બાહ્યાચારનું પોતાનું આગવું મહત્વ છે, પણ સ્વર્ગના રાજ્યની પાત્રતાની ચાવી છે અંતરની શુદ્ધિ અને ઈસુએ આપેલી માનવબંધુને પોતાની જાત જેટલો પ્રેમ કરવાની આજ્ઞાનું પાલન, જેના થકી પરમેશ્વરને પ્રેમ કરવાની આજ્ઞાનું આપોઆપ પાલન થાય છે. રોજે રોજ આ પ્રકારનું ઈશ્વર પરાયણ જીવન એ સાંકડો માર્ગ છે, કારણ કે એ માર્ગ પર ચાલવામાં રોજે રોજ ઈસુના ક્રૂસના માર્ગે ચાલવું પડે છે. ઈસુએ તો મુક્તિનું દ્વાર સૌને માટે ખોલી આપ્યું છે, પણ ઈસુના માર્ગે ચાલીને એમાં પ્રવેશવું એ આપણી વ્યક્તિગત જવાબદારી છે. ઈસુમાં તારણહાર તરીકે શ્રદ્ધા રાખીને તેમના ચિંધેલા માર્ગે ચાલનાર કોઈ પણ માનવી ઉદ્ધારને પાત્ર છે. આપણા દુનિયાવી જીવનમાં પણ કશુંક દુર્લભ એવું પ્રાપ્ત કરવું હોય તો એ કદીએ સહેલું હોતું નથી. દાખલા તરીકે એક વિદ્યાર્થી જો ડોક્ટર બનવા ઈચ્છતો હોય તો તેણે આળસ, આરામ, મોજશોખ, નાઇટ ક્લબ, પાર્ટી એ બધાનો ત્યાગ કરીને શિસ્તબદ્ધ જીવન સાથે અભ્યાસ કરવો અનિવાર્ય હોય છે. તેવું જ છે ઈશ્વરના રાજ્યની પ્રાપ્તિ માટે. દુનિયાવી વાના સાથે ખપ પૂરતો જ સંબંધ અને ઈશ્વર પરાયણ જીવન જીવવાનો દ્રઢ નિર્ધાર જ એ ધ્યેય પ્રાપ્તિ તરફ દોરી જાય છે. પ્રાર્થના કરીએ કે પરમેશ્વર આપણને આ સાંકડા દરવાજેથી તેમના રાજ્યમાં પ્રવેશ મેળવવામાં આપણી મદદ કરે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.